મારી પાછળ એસપી રિંગ રોડ છે. આ સિંધુ ભવન રોડ તરફ વળવાનો ખાંચો છે. આ પાછળના રૂટ પર અંદાજે રોજ 1 લાખથી વધુ વાહનો પસાર થાય છે અને આ તમામને આ ચાર રસ્તા પર અને આગળ આવતા શીલજ ચાર રસ્તા પર ભારે ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. પણ હવે આ સમસ્યા દૂર થઈ જશે, કારણ કે ઓડાએ આ બંને સર્કલ પર બે બ્રિજ બનાવવાનો નિર્ણય કર્યો છે. આ બંને બ્રિજની લંબાઈ 800 મીટરની હશે અને આની પાછળ 200 કરોડથી વધુનો ખર્ચ લાગવાનો છે. પહેલો બ્રિજ અહીંયાથી, એટલે કે વકીલ સાહેબ બ્રિજ જ્યાં પૂરો થાય ત્યાંથી થોડા આગળ એક તરફ એચપી પેટ્રોલ પંપ આવે છે અને બીજી તરફ એપોલો કિડ્સ સ્કૂલ આવે છે. ત્યાંથી બ્રિજનો પહેલો છેડો શરૂ થશે. જે રેલવે બ્રિજ છે એની નીચે ઊભો છું, નીચે રહીને તમને સમજાવી રહ્યો છું. આની પાછળ આ જે રેલવે લાઇન છે. હવે જે નવા બે બ્રિજ બનવાના છે એ બંને બ્રિજ એ આ બ્રિજને કોઈ પણ છેડછાડ કર્યા વગર બનવાના છે. હવે જે પહેલો બ્રિજ એ અહીંયા આગળ રેલવે ક્રોસિંગથી થોડા પહેલા આ જ બ્રિજની ઉપર ઉતરી જશે. લગભગ મારી પાછળ, એટલે કે અહીંયા પૂરો થશે. બીજા બ્રિજની શરૂઆત પણ લગભગ મારી પાછળ અહીંયાથી, એટલે કે રેલવે બ્રિજ પરથી જ થશે. બીજો બ્રિજ છે એ અહીંયા પૂરો થશે. આ જગ્યા એટલે કે શીલજ સર્કલથી થોડા આગળ એક તરફ કાર્નિવલ ફૂડ પાર્ક છે, બીજી તરફ પવેલિયન બોક્સ ક્રિકેટ છે. છેલ્લી અને સૌથી ખાસ વાત કે જેને સિંધુ ભવન રોડ તરફ વળવાનું છે તેને પહેલો બ્રિજ નથી ચડવાનો, તેને બદલે બ્રિજની નીચેથી અથવા તો સર્વિસ રોડ પરથી વાહન ચલાવવાનું છે. આવી જ રીતે જેને થલતેજ તરફ કે સાયન્સ સિટી તરફ વળવાનું છે તેને બીજો બ્રિજ નથી ચડવાનો. આશા છે કે તમને આ બંને બ્રિજ અંગેની તમામ માહિતી મળી ચૂકી હશે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.